બનાસકાંઠાના પાલનપુર તાલુકાની ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘી બનાવવાનો પર્દાફાશ થયો છે. બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શ્રી સેલ્સ નામની ઘીની પેઢી પર મોડી રાત્રે રેડ કરી હતી અને શંકાસ્પદ જથ્થો મળતા ગોડાઉનને સીલ મારીને આગળની તપાસ હાથ ધરી છે. જો કે ફૂડ વિભાગની ટીમ પહોંચે તે પહેલા જ ફેક્ટરીનો માલિક ફરાર થઈ જતા અનેક સવાલો ઊભા થયા છે. ફૂડ વિભાગે હાલમાં બે એકમો સીલ કર્યા છે, પણ આ કાર્યવાહી માત્ર એક જ પેઢી પૂરતી સીમિત છે કે પછી સમગ્ર નકલી ઘીના નેટવર્ક પર પગલાં લેવાશે તે જોવું રહ્યું. બનાસકાંઠા ફૂડ વિભાગે શંકાસ્પદ ઘી બનવાની આશંકાના આધારે ચંડીસર જીઆઈડીસીમાં આવેલી શ્રી સેલ્સ નામની પેઢીમાં મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહીમાં ફૂડ વિભાગની ટીમે ફેક્ટરીનું ગોડાઉન સીલ કર્યું હતું, પણ માલિક ટીમ પહોંચે તે પહેલા જ ફરાર થઈ ગયો હતો. નવાઈની વાત તો એ છે કે આ શંકાસ્પદ ઘી બનાવવાનું રો મટીરિયલ અને પેકિંગ મટીરિયલ વીજ ડીપી બનાવતી એક ફેક્ટરીના કમ્પાઉન્ડમાંથી મળી આવ્યું હતું. આ પહેલા પણ આ જ વેપારીના ઘીના નમૂના ફેલ થયા છે અને અગાઉ પણ તેની પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી પકડાયું હતું, જેનો જથ્થો હજી પણ ગોડાઉનમાં સીલ કરેલો છે. ફરી એકવાર ફૂડ વિભાગે લાખો રૂપિયાનો ઘીનો જથ્થો સીઝ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી આપતા ફૂડ અધિકારી તેજસ પટેલે શું જણાવ્યું તે સાંભળીએ.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવેલી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ બે જગ્યાએ તપાસ એની કરેલી છે.
જોકે ફૂડ વિભાગની આ કામગીરી પર અનેક શંકાઓ ઉઠી રહી છે. લોકોમાં ચર્ચા છે કે ફૂડ અધિકારીને માત્ર આ જ એક પેઢી પર કાર્યવાહી કરવામાં કેમ આટલો રસ છે, કારણ કે બનાસકાંઠા જિલ્લાના ડીસા સહિત અન્ય વિસ્તારોમાં પણ મોટી સંખ્યામાં નકલી ઘીની ફેક્ટરીઓ ધમધમી રહી હોવાની ચર્ચાઓ છે.
ત્યારે ફૂડ વિભાગ દ્વારા આ તમામ નકલી ઘીના ગોરખ ધંધા પર આંખ આડા કાન કરવામાં આવતા હોવાનું અને ફૂડ વિભાગના ચાર હાથે તેમને આશીર્વાદ હોવાનું લાગી રહ્યું છે. ફૂડ વિભાગની કામગીરી અસરકારક ત્યારે જ ગણાશે જ્યારે તેઓ માત્ર એક જ પેઢીને ટાર્ગેટ કરવાને બદલે તમામ ઘી ફેક્ટરીઓ પરની રહેમ નજર દૂર કરીને આ ગોરખ ધંધાને સંપૂર્ણપણે બંધ કરાવે.